હેલો બાળમિત્ર, મારું નામ છે ક્રિશા. આજે આપણે ધોરણ 8માં વિષય હિન્દીમાં પાઠ છે નવમો, ઉલઝન સુલઝન, જેનો આપણે અભ્યાસ કરીશું. જેથી મારી ચેનલને વધારેમાં વધારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર સ્વાધ્યાય પોથીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળમિત્ર, આજે આપણે વિષય હિન્દીમાં પાઠ છે નવમો, ઉલઝન સુલઝનનો અભ્યાસ કરીશું. તેમાં પ્રશ્ન નંબર 1 છે વિકલ્પો. પહેલામાં આવશે સી કાલે, બીજામાં ડી 32, ત્રીજામાં એ નમક, ચોથામાં બી ચંચલ. પ્રશ્ન 2, રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. પહેલામાં આવશે તીન, બીજામાં સપને, ત્રીજામાં દશરથ અને ચોથામાં શીર. પ્રશ્ન 3, પર્યાયવાચી શબ્દ લીખીએ. પહેલામાં પુત્ર, બીજામાં જવાબ આવશે સમુદ્ર, ત્રીજામાં પ્રારંભ, ચોથામાં સૈનિકને પાંચમામાં સહેલી. પ્રશ્ન 4, એક દો વાક્ય में उत्तर लिखिए. પહેલામાં આવશે જવાબ काले रंग का फूल तेज धूप और वर्षा में खिलता है. બીજામાં આવશે जिह्वा का तन मन पानी पानी है. ત્રીજામાં આવશે दोनों सखिया चंचल है. ચોથામાં दशरथ सुत का नाम राम है. प्रश्न 5, दिए गए शब्द के उत्तर मिले ऐसी पहेलियाँ बनाइए. पेड़. એમ આપણે બનાવશું કે छाया सबको देता हूँ, बदले में कुछ नहीं लेता हूँ, जीवन है मेरा परोपकारी, सबके काम में आता हूँ. જવાબ આવશે પેડ. હવે છે આમ. लोग मुझे फलों का राजा कह के बुलाते हैं, हाफुज, तोता, केसर आदि है मेरी जाति. बारिश. किसान राह देखते हैं मेरी, मेरे आने पर मोर नाचते हैं, बच्चे बच्चे खुश होकर गाना गाते हैं, पानी में नहाना का मजा लेते हैं। हाथी. कान मेरे सूप जैसे, पैर जैसे है थंबा, काया मेरी है विशाल, चलूँ मैं मदमस्त चाल। मोर. सरस्वती माता मुझ पर बिराजे, सांप मुझे कुटी आंख न भावे, घटा देखकर दिखा दीवाना हो जाऊं, थिरक थिरक नाच दिखाऊं। मोबाइल. काया मेरी छोटी सी है पर कारनामे है बहुत बड़े, पल भर में लोगों की बात एक जगह से दूसरी जगह पहुंचाऊं। बादल. तीन अक्षर का मेरा नाम, पानी देने का मेरा काम, सूरज को भी छुपाने की मुझ में है ताकत, मैं गगन में रहता हूँ।
प्रश्न 6, नीचे दिए गए चित्र में च से शुरू होने वाली चीज़ों के नाम लिखिए। मैंने ढूंढी, એમાં લખવાનું છે ચાંદ, ચિમટા, ચૂલા, ચપ્પુ, ચક્કી, ચારસ, ચટાઈ, ચૌરાહા, ચૂજડા, ચિત્ર, ચીવન્ની, ચારપાઈ, ચીડિયા, ચાર મીનાર, ચોટી, ચાક, ચશ્મા, ચપ્પલ, ચરખી, ચિરાગ, ચાકુ ને ચાંદ. च से शुरू होने वाली कौन कौन सी चीज़ें हमसे छूट गई, उनके चित्र बनाइए। અહીંયા મેં ચાંદ કા ચિત્ર બનાવ્યું છે મેં અને મેં લખ્યું પણ છે ચાબુક, ચિંકારા, ચિત્તા ને ચાંદ. ચાંદનું ચિત્ર અહીંયા મેં દોરેલું છે. प्रश्न 7, नीचे दिए गए चित्र में म से शुरू होने वाली चीज़ों के नाम लिखिए। मैंने ढूंढी માં લખવાનું છે માતાજી, મગર, મોર, મટકી, મદારી, મછલી, મૃદંગ, મંજીરા, માલિશવાલા, મોચી, મીરા, મશીન, મકાન, મૂંગા, મજબૂર અને મૂલી. म से शुरू होने वाली कौन कौन सी चीज़ें हमसे छूट गई, उनके चित्र बनाइए। અહીંયા મેં મંદિરનું ચિત્ર બનાવેલું છે અને નામ પણ લખ્યું છે મકડી, મધુમક્ખી, મનુષ્ય અને મોબાઈલ. અને અહીંયા મંદિરનું મેં ચિત્ર બનાવ્યું છે. પ્રશ્ન 8, दिए गए चित्र में किन देशभक्तों की तस्वीरें उभरती है, खोजकर लिखिए। અહીંયા દેશભક્તોના કોના ચિત્ર આપણે જોવા મળે છે, લખવાનું છે. તો લખશું આપણે સુભાષચંદ્ર બોઝ, લાલ બહાદુર શાસ્ત્રી, ભગતસિંહ, ગાંધીજી, સરદાર પટેલ, જવાહરલાલ નહેરુ, લોકમાન્ય તિલક અને ડૉક્ટર રાધાકૃષ્ણ. प्रकल्प कार्य, निम्नलिखित शब्द चित्र देखिए, उनके नाम गुजराती और हिंदी में लिखिए। અહીંયા ઋષભ, નીચે પણ ઋષભ લખ્યું છે મેં. બળદ, શંખ, શંખ અને ગુજરાતીમાં નીચે લખ્યું છે શંખ. વહાણ હિન્દીમાં અને ગુજરાતીમાં. તો બાળ દોસ્તો, આ સાથે આપણો નવમો પાઠ છે ઉલઝન સુલઝન, જે પૂરો થાય છે. અને આવા બીજા નવા વિડીયો જોવા માટે મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.